વીજપડી ગામે સિવિલ હોસ્પિટલમાં ડ્રાઈવર વગરની એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી સિવિલ હોસ્પિટલમાં ડ્રાઈવર વગરની એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી છે. વીજપડી ગામે હોસ્પિટલમાં દર્દીઓ હેરાન પરેશાન. એમ્બ્યુલન્સના અભાવે વીજપડી હોસ્પિટલમાંથી દર્દીને રિફર કરવામાં આવે ત્યારે પ્રાઇવેટ વાહન લઈ સાવરકુંડલા, અમરેલી જવું પડે છે. સાવરકુંડલા વીજપડી બસ સ્ટેન્ડ પર એસટી બસ સાથે 60 વર્ષના વૃદ્ધનો અકસ્માત થતાં 108 મારફતે વીજપડી હોસ્પિટલને લાવતા પીએમ માટે મૃતકને સાવરકુંડલા ખસેડવામાં આવ્યા હતા. વીજપડી એમ્બ્યુલન્સના અભાવે વીજપડી હોસ્પિટલમાં મૃતકનો મૃતદેહ 2થી 3 કલાક વાહનના અભાવે રજડ્યો હતો. વીજપડી હોસ્પિટલના ફરજ પરના ડોક્ટરે મૃતકના સગાને વાહન વ્યવસ્થા કરી બોડીને સાવરકુંડલા પહોંચાડવા કહેતા મૃતકના સગાઈ એમ્બ્યુલન્સનું કહેતા ડોક્ટરે તમારે વ્યવસ્થા કરવાની હોય તેવા જવાબ આપ્યા હતા. મૃતકના સગાવાલાએ મીડિયાનો સંપર્ક કરતા તેમજ રિપોર્ટર સંજય વાઘેલાને જાણ કરતા ડોક્ટરોએ સ્વખર્ચે મૃતકને સાવરકુંડલા પીએમ માટે વાહન વ્યવસ્થા કરી આપેલ. સાવરકુંડલા તાલુકાના વીજપડીમાં હોસ્પિટલ ઘણો સમય પહેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી હોસ્પિટલ મંજૂર થયેલ હોય, ફરજ પરના ડોક્ટર પણ સીએસસી તેમજ હોસ્પિટલનો સ્ટાફ પણ છે. વીજપડી હોસ્પિટલમાં સીએસસી હોસ્પિટલની કોઈ પણ સુવિધા મળતી નથી તેમજ વીજપડી આજુબાજુના 50 ગામડાના દર્દીઓને માત્ર ને માત્ર પ્રાથમિક સારવાર જ મળે છે. ગંભીર પ્રકારના દર્દીઓને સાવરકુંડલા, અમરેલી, મહુવા જેવા મોટા હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, પણ સ્વખર્ચે જે વીજપડી હોસ્પિટલમાં માત્ર કાગળ પર જ હોસ્પિટલ કહેવામાં આવે છે. આ બાબતે મીડિયાએ ડોક્ટરને પૂછતા ડોક્ટરે ઉપરથી કોઈપણ પ્રકારની સાધનો તેમજ એમ્બ્યુલન્સના ડ્રાઈવરની મંજૂરી આપતા નથી તેવું મીડિયા સમક્ષ ફરજ પરના ડોક્ટરે જણાવેલ હતું. વીજપડી હોસ્પિટલમાં કોઈપણ કાર્યક્રમ હોય ત્યારે નેતાઓ મોટી મોટી વાતો તેમજ વીજપડીમાં સુવિધા તમામ છે જેવા ભાષણો કરતા હોય છે. Report by Sarfaraz Khokhar, Amreli.
તમારી પાસે સત્તા નથી તો અમારે શું કરવાનું? મીડિયા વાળા લાવો તમને, હું બોલું. પોલીસ વાળા આવી ગયા એનો જે તો હવે આ પોલીસ અમારે નથી જરૂર. અમે તમને જાણ કરી ઉલટી અમારે તકલીફ નહીં, બીજું નેટ સીધા વહી ગઈ તો હું પીડિત રાખી નિવેદન ને આ ને તે ને આ આવે ને તે આવે ને આને આમ છે ને, એટલે આ છે ને વાત વાત બરાબર છે.
અને આવી રીતના જ્યારે પોસ્ટમોર્ટમ કે કઈ આવે ને તો ઉતારો.
ગાડી તો આપણે સરકારી
ઓન પેપર અત્યારે, હા, તમને દેખાડી દઈએ કે આ અત્યારે ઓન પેપર અત્યારે.
પણ મતલબમાં તમારી ગાડી આવે એમ છે કે નહીં? નકર અમે બીજી બાંધી લીધી, બસ તો એમ સોખવટ કરો ને.
અમે ઓલા ભાઈને કીધું છે ને, ઓલા ભાઈને સગાને કે તમે સાવરકુંડલા છે ને પહોંચાડો.
પણ તમે આ એક જાતની સોખવટ કરી નાખો એટલે અમને ખ્યાલ પડે.
એવી રીતના ના હોય.
તમારી ગાડી ગમે
હાકે છે ને?
બધું સાહેબ, અમે BSc માં હકે.
તમારી ગાડી ગમે
ભાઈ 108 હાંકતા જ.
108 નો ડ્રાઈવર હોય ને તો અમે તમને 108 ને લઈને અમે મોકલીએ.
એસટી ડ્રાઈવર છે અને હું વાંધો ગાડી
ઓન the paper CHC વીજપડીનો driver હોવો જોઈએ ને, અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે.
પણ એમ
તમારો આ કાયદો કઈ રીતનો એમ તો? માનવ દ્રષ્ટિએ વાત કરે છે, ગાડી
જરૂર પડે તો ગાડી આમ ઉપયોગ ન પડે ને ધૂળ ખાય છે તો કામ નહીં.
કામને હું ગાડી?
એ વાત સાચી, પણ જે અમે તમને આગળ જાણે કરી દે, પણ અમારી પાસે
તમે સાહેબ ગૌતમ ભાગી લે ગાડી આપો.
અમે જાણ કરી દે. હાલો.
હા,
હા, ગમે એને કયો સાહેબ.
તમારી ગાડી ગમે હાકે છે.
છે તમારે
અને.